તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબની ચેનલમાં. જય હિન્દ. આજે આપણે શીખવાના છીએ તામ્રપાષાણ યુગ વિશે. અને પહેલાના વિડીયોમાં આપણે નૂતન પાષાણ યુગ વિશેની ચર્ચા કરી હતી, તો આજે કરશું તામ્રપાષાણ યુગ વિશે ચર્ચા. કોઈ આકસ્મિક ક્ષણે અગ્નિના સ્પર્શથી માનવીને ધાતુના નક્કર ગઠ્ઠાઓ મળ્યા હતા. આમ નૂતન પાષાણ યુગ પછીના ધાતુ યુગનો ઉદય થયો હોય તેવું માનવામાં આવે છે. જો સૌપ્રથમ કોઈ ધાતુ મળી હોય ને તો તે હતી તાંબુ. પછી તેમાં કલાઈ ઉમેરવાથી કાંસાનો ઉપયોગ થયો. આથી ધાતુ યુગને તામ્રયુગ કે કાંસ્યયુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાતુ યુગને બે યુગ તરીકે ઓળખવામાં આવે છે, તામ્રયુગ કે કાંસ્યયુગ તરીકે. હવે તામ્રપાષાણ યુગના અવશેષ પરથી અનેક ઐતિહાસિક સંસ્કૃતિઓ જાણવા મળી છે. આ અવશેષો ધરાવતી સંસ્કૃતિને સગવડ ખાતર તેના અવશેષ સૌપ્રથમ જે સ્થળેથી મળ્યા હોય ને તે સ્થળના નામે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે હડપ્પાની સંસ્કૃતિ અથવા ક્રીટની સંસ્કૃતિ વગેરે. હવે તામ્રપાષાણ યુગની સંસ્કૃતિ કેવી હતી? તો કે તામ્રપાષાણ યુગની સંસ્કૃતિ ગ્રામીણ હતી. આજના વિડીયોમાં આપણે રાખીએ અહીં સુધી. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.